નમસ્કાર મિત્રો, છવ્વીસમી જાન્યુઆરી એટલે આપણો રાષ્ટ્રીય તહેવાર, છવ્વીસમી જાન્યુઆરી એટલે આપણો ગણતંત્ર દિવસ. આ દિવસની ઉજવણી આપણે લોકો અન્ય લોકોને શુભ સંદેશ પાઠવીને કરીએ છીએ. સાથે સાથે વોટ્સઅપ, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં પ્રોફાઇલ પિક્ચર કે ડીપીમાં તિરંગાનો ફોટો લગાડીને કરીએ છીએ. મિત્રો, શું આટલું જ કરવાથી આપણી દેશભક્તિ સાબિત થાય છે? બિલકુલ નહીં મિત્રો. જો ખરા અર્થમાં આ દેશની ઉજવણી કરવી હોય, આ દિવસની ઉજવણી કરવી હોય, તો અમુક બાબતોનો આપણે સંકલ્પ લઈ આ દિવસની ઉજવણી કરવી જોઈએ. જેમ કે વૃક્ષો વાવવા, પાણીનો બગાડ ન કરવો, પર્યાવરણનું જતન કરવું, હિંસા ન કરવી, ભ્રષ્ટાચાર ન કરવો, લાંચ કે રૂશ્વત ન આપવી, તેમજ ઘણી બધી અન્ય બાબતોને આપણા આ જીવનમાં અપનાવી આપણા દેશ પ્રત્યે આપણું કર્તવ્ય નિભાવીએ. તો મિત્રો, ખરા અર્થમાં જો આપણા દેશ પ્રત્યે આપણે દેશભક્તિ સાબિત કરવી હોય તો આવી બાબતોને અપનાવી આપણા દેશ પ્રત્યે આપણું કર્તવ્ય નિભાવીએ. જો મિત્રો, આ મેસેજ અને આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો તમારા અન્ય મિત્રોને જરૂર શેર કરજો. જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.